હાલો, તો તમારા હાથે જ ખોલવાનું છે તો તમે જ ખોલો હવે. તો આપણે કાંઈ ખોલવાનું નથી, જોવાનું તો છે.
ખાલી સલાહ સૂચન કરજે, બરોબર?
હાલો, તો હવે આ પેલા બે ખોખા લાગે, પેલા આ બોક્સ ખોલો તો.
હા, જો આ રીતેથી આમ અહીંથી અધર કરવાનું, અહીંથી આમ અધર, એટલે બે બાજુથી આમ અધર કરવાનું. હાલો.
હા ખોલો, તમે ખોલો જ તે હવે માતાજી નામ લઈને ખોલો.
હા હા.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે તો આપણે વહેલા વહેલા ઉઠી ગયા ને હપ હપ છે ને ઘરનું કામ ફટાફટ કરી વાળ્યું છે, કેમ કે આજે આપણે Macbook અનબોક્સિંગ કરવાનું છે અને બધાને અમારા ઘરે જેટલા છે ને એને બધાને દેખાડવાનું છે ને બધાને હાથમાં આપવાનું છે અને બધાના રિએક્શન આપણે જોવાના છે. કેમ કે મને પણ એમ થાય છે કે મેં છે ને આમ દૂરથી જોયેલું છે ને બીજાના હાથમાં હોય એમ જોયેલું છે, ખુદ મારા જ હાથમાં લઈને મેં કોઈ દિવસ એમ કહેવાય કે લેપટોપ જોયું નથી. લેપટોપ જ મને આવડી જાય અને શિવાનીના પપ્પા એમ કે Macbook કહેવાય, એના એમ એ ભૂલાઈ જાય છે અને લેપટોપ જ આવડી જાય આપણને. તો બસ એનું અનબોક્સિંગ કરશું અને બધાને બતાવશું અને બધાના રિએક્શન આપણે જોઈશું. એટલે અત્યારે એમ કહેવાય કે ઢોરમાં લઈને નીણ હોતર નાખી દીધી છે અને અંકિતાબેન ને વંશભાઈ જતા રહ્યા છે નિશાળે, પણ એ આજે બપોર થશે કાં તો એ ઘરે આવી જાય છે, એટલે બધાના રિએક્શન જવાના છે. અને ઘરકામ થોડું ઘણું આપણે બાકી હોય તો એ કરી નાખ્યું. અને શિવાની બેનને આપણે હજુ તૈયાર કરવાના છે. થોડાક દિવસથી આમ એવું ઢગ જેવું વાતાવરણ રહે ને એટલે મોડાકથી તૈયાર કરી, પણ આજે થોડોક તડકો હોય એવું લાગે છે, પછી બપોર પછીનું વાતાવરણ જોઈ જાય. અને આ બાજુ બધા જો નીણ ખાવાનું પણ ચાલુ કરી દીધું છે. બસ હવે તો બકાલું બધું લઈ આવ્યા છે, રીંગણા અને કાંક ડુંગળી ને એવું બધું દેખાય છે. રીંગણા બહુ સારા નથી નીકળતા ને, થોડા ખડી ગયા છે અત્યારે રીંગણા, કેમ કે જો હવે અલગ અલગ તારવે છે.
ના ના,
અને આટલા રીંગણા કાંઈ આપણે ખાવાનું નથી, કાંઈ થઈ જાય તમારે એકને જ ખાવાનું છે, આવો અન્યાય નો હાલે.
મારે એકને જ ખાવાનું છે.
અમાર બધાને અમાર બધાને તો શું ખાવાનું નહીં શિવાની કેતો, જો અમાર બધાને અલગ શાક બન્યું છે, ભીંડાનું શાક છે ને એમાં છાશ નાખી હોય ને એટલે ખટાશ વાળું વસ્તુ એમ ન ખાય, એટલે એના માટે રીંગણાનું અને અમારા બધા માટે ભીંડાનું.
ભીંડાનું શાક બનાવ્યું.
આપણે શિવાની બેનને અત્યારમાં નવરાઈ દેવાના છે ટાટા ટાટા પાણીએ. ટાટા પાણી ના ના નથી નાવું, આ ટોપોય નહીં છોડવા દીધી. જો ટોપો ને એવું કાઢ નાખો, હાલો પછી નાવાનું છે એટલે ગરમ પાણી કરીને બધું તૈયાર રાખ્યું છે. પછી શિવાની બેનને આપણે અત્યારમાં નવરાઈ દેવાના છે. આમ જો કપડાને એવું બધું કેવું કરી નાખ્યું, ધૂળમાં રમે ને એટલે ધૂળ ધમાહો કરી નાખે. લ્યો આજ કીધું અત્યારમાં જ નવરાવીને તૈયાર કરી દઈ હું કોટ ને એવું બધું જો ને મેલું મેલું થઈ ગયું છે. ક્યાં પાણી છે? હા હા નાવાની જરા કઈ આને એવું નહીં કે નથી નાવું કે રોવા મળે કે એવું કઈ નહીં, નાવું જ હોય એને. એને એવી ટાઢની ને એવી કાંઈ હજુ ખબર જ નથી પડતી. હવે જશે પેલા તો હાબુ લે સમજો, આમ જતો તું હજુ દાંત આવે જીભડી શું કામ કાઢજો, કેમ કે નાવાનું છે એટલે. હે હાબુ લઈ લીશે, હાબુ જોઈને એના દાંત આવે છે. હાલો તો શિવાની બેન ને અત્યારમાં ગરમ ગરમ પાણી છે ને થોડોક અત્યારમાં અહીં તડકો આવે છે તો નવરાઈ દેવી. તું જા જાશ મસ્ત નિશાન જોતી હતી બાઘો થઈ ગયો. આમ જો તો ખરો તું વિખાઈ ગયો. આમ જો એક બાજુ નાખમાં કેવી થઈ, આમ જ તૈયાર કરવાની થાકી ગઈ.
આ તો એ હે દાંત આવ્યા.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે આપણે એમ કહેવાય કે Macbook આપણે અનબોક્સિંગ કરવા માટે તૈયાર થઈ ગયા છે, પણ આ તો ઘેર નહીં ઉતાવળ કરી દીધી કે હવે તો આનું અનબોક્સિંગ કરો, પણ તારે અનબોક્સિંગ નથી કરવાનું, તારી જેઠાણી પણ અનબોક્સિંગ કરાવવાનું છે.
તો સારું હાલો, એની પાસે પણ અમે જોશું તો ખરા જે અનબોક્સિંગ કરે ઈ.
હા, ક્યારેક ક્યારેક એને લાભ આપણે દેવો પડે ને. તે તો કેમ આઈફોનનું અનબોક્સિંગ કર્યું તો એમ Macbook તારા જેઠાણી પણ અનબોક્સિંગ કર્યું તો.
હા, મૂળ તો બે એપલની પ્રોડક્ટ કહેવાય.
હા હા
તો કંચન બેન અનબોક્સિંગ કરશે, હું અહીં પાસે ઊભી તો રહું ને.
હા, ઊભી રહે તો શીખવાડ, તો ચિંતી જા, ન ખબર પડે એમ.
હાલો, તો તમારા હાથે જ ખોલવાનું છે તો તમે જ ખોલો હવે, તો આપણે કાંઈ ખોલવાનું નથી, જોવાનું તો છે.
ખાલી સલાહ સૂચન કરજે, બરોબર?
હાલો, તો હવે આ પેલા બે ખોખા લાગે, પેલા આ બોક્સ ખોલો તો.
હા, જો આ રીતેથી આમ અહીંથી અધર કરવાનું, અહીંથી આમ અધર, એટલે બે બાજુથી આમ અધર કરવાનું. હાલો.
હા ખોલો, તમે ખોલો જ તે હવે, માતાજી નામ લઈને ખોલો.
હા હા,
હવે આ લઈ લો તમારા હાથમાં, એટલે આ બોક્સ હું લઈ લઉં. કેટલું પેકિંગ આવે નહીં?
MacBook Pro પેકિંગ તો આવે જ ને. બસ એ અધર કરી લો એટલે નીચે થોડું ખોખું નીકળી જાય છે.
લાવો તો આ મને દેતા જાવ આ બાજુ. કેવું સરસ મજાનું એપલ નું આ એક બોક્સ હું લઈ લઉં.
હવે આને અધર કરી લો, આપણે હેઠે લઈ લઈએ. હા,
હાલો, કેટલું પેકિંગ આવે નહીં?
તો
બોક્સ અંદર પાછું બીજું બોક્સ છે. અને હવે હવે આ જશે ને, આ
આને જાલી નજર કરવાનું એને. ચાલો, ધીમે એકદમ ધીમે એકદમ, બસ.
આ ખેંચો તો હળવે હળવે આ પકડી લો તમારા હાથમાં, બે હાથે લઈ લો ઈ.
હવે હાથમાં આમ જાલી લો આમ, બસ. હવે આમ અધર કરી લો બે, બસ.
બસ આ બોક્સ છે.
હવે ખોખું હેઠું મૂકજો, એ કાંઈ નથી જોવાનું હવે.
હવે આમાં કઈ જોવાનું છે? નથી જોવાનું? હાલો તો એક બાજુ મૂકી દઈ.
હવે કાગળમાંથી બહાર કાઢો, લે તું શીખવાડ.
આમ જ ન આવે, આમ નીચે મૂકી દો તો.
હા,
હવે હાલો, હવે આ કાગળ ઓલો કરો તો ઉપર.
એમ નહીં, આ પછી એ અધર કરે. આ જો એમ ઊભું કરીને કાગળ રહ્યું. હા, જો એમ,
હવે આમ કરો, હવે આ કાગળ લઈ લો.
હા બસ જો એમ પેકિંગ તો આવે ને.
કેટલું પેકિંગ સરસ મજાનું આવે MacBook Pro.
હવે અહીંથી આમ ચાલી લો MacBook MacBook Pro, બસ કરી લો અત્યારે. હા, બસ એ રીતે. હવે હવે હેઠું મૂકી દો.
હવે મૂકી દો.
હવે આમ ફેરવી નાખો તમારી બાજુ.
રેડી કેમ આમ ઠેકા આમ થાય નહીં?
હા હા,
એ તમારી હાચી વાત.
આમ છે સફરજન છે ને.
આ જો અહીંયા સફરજન હરખું દેખાય.
તો પહેલાં હવે આમાં સાનલા બાનલા કરી વાળવી અને પછી આપણે ઓપન કરાવી.
પછી ઓપન કર્યું, પછી મુહૂર્ત તો કરવાવી આપણે, અને મુહૂર્ત તે કંચન બેન જ કરવાના છે એમ ને.
હા હા, તો હવે ચોખાની થાળી ને કંકુનું એ બધું લેતી આવી.
એવું બધું મેં તૈયાર કરવાનું છે જો. તો હવે આપણે અનબોક્સિંગ થઈ ગયું છે અને Macbook નું મુહૂર્ત પણ આપણે કંચનબેન ના હાથે કરાયું છે, એટલે એને જો મુહૂર્ત કરવાનું છે. દુખણા લઈ લીધા. દુખણા તો લેવા જ પડે ને, કેટલી કિંમતી વસ્તુ કહેવાય. અને એમ કહેવાય કે આપણે બધાને પ્રિય અને પહેલી જ વાર એમ કહેવાય કે અમારા બધાના હાથમાં અને નસીબમાં હશે બધા તમારા બધાના સપોર્ટના લીધેથી ને, એટલે અમને આ વસ્તુ જોવા મળે છે. નકર તો વિચારને કલ્પના ન હોય કે આવી વસ્તુ અમારા હાથમાં હશે એમ.
તો હવે અનબો આમ ઓપન તો કરાવરે, શીખવાડ.
તો હા, ઓપન તો કરો.
જો હાથ હાથ અહીંયા ચાલો ને, એક હાથેથી જ આમ કરવાનું હતું. હા, કરો હાથે.
હા
હા, જો એમ કરો હાથે.
આવો છું, હાલો હું
બસ હવે કાગળ લઈ લ્યો ઈવડે.
લઈ લો કાગળ. હાલો, થઈ ગયું અનબોક્સિંગ. સરસ મજાનું Macbook.
હવે આમાં આમ હાથ આમ હાથ ફેરવા એટલે મુહૂર્ત થઈ જાય ને.
ત્યારે જ મુહૂર્ત થઈ કહેવાય ને. હા, નાખીને હા એમ કરો.
હા, આમ આમ ફેરવો એટલે એરો હાલે.
હા જો યાર, હાલો જો લાવો.
આ હાલો જો હાલો એરો.
હા, કેવું થઈ ગયું ને મુહૂર્ત હવે? અને હવે પછી એમ કહેવાય કે આમાં કામ કરવાનું ધીમે ધીમે ચાલુ કરશે. પણ હજુ તો આપણે અંકિતાબેન ને વંશભાઈ ને મોટા ભાઈને ને બાને ને બધાને જો હાથમાં દેવાનું છે, કેમ કે આવી વસ્તુ તો કોઈ જોઈએ જ ન હોય ને આના હરખ ને આનંદ કેટલો બધાયને હોય. તો અનબોક્સિંગ તો કરવાનું. હવે હું જોઉં,
હા જોઈ લે,
મને તો જોવા દ્યો. હાલો, હું એમ કરું, ક્યાં ગયો યારો?
ખવાઈ ગયો.
મારા કીધે એરો તો આવી ગયો. કેટલી આંગળીનો યુઝ કરવાનો? બે આંગળી હોય.
એક આંગળી, એક એક.
હા આવ્યો જો, હા આવ્યો.
હા આવ્યો તો આવ્યો ને. એ મજા આવે છે ને.
આમ જોઈને જ કાંક આમ હરખ જ એટલો છે કે વ્યક્ત કેમ કરવો એમ. આવી વસ્તુ કોઈ દિવસ એમ કહેવાય ખાલી બીજાના હાથમાં જોઈ છે, આપણા હાથમાં નથી જોઈને. આટલી કિંમતી વસ્તુ એમ કહેવાય કે આપણા હાથમાં, એટલે બહુ જ આનંદ થાય છે. પણ એમ કે આમાં કઈ આવડતું નથી, શીખવાનું છે.
એ ધીમે ધીમે પાછી શીખી જાવી ને.
હા, બધું શીખવાનું છે. હવે હાથમાં આવ્યું છે તો શીખીશું તો ખરા. તો હવે આપણે એમ કહેવાય કે વંશભાઈ અને અંકિતાબેન બે નિશાળેથી આવતા રહેશે, તો હવે એને જ આ લેપટોપ આપણે બતાવશું. લેપટોપ જ કહેવાય ને કે Macbook.
Macbook કેવાય તને કોઈ બોલતા જ ન આવડ્યું.
ક્યારે આવડશે ગયો તો બસ આ જોવાનું તારે.
વંશભાઈ તો તો દખ્તર બખ્તર બધું મુકાઈ ગયું.
હાલો, કેવું લાગે છે?
એટલે હા, નાનો નાનો છોકરો આમ તો ખોળામાં લઈને Macbook લઈને બેઠો કા.
કેવું ફીલ થાય છે? આવડો છોકરો Macbook શીખે છે. એ એવો જ તારામાં ભણવાનું હતું ને આવી જાય હોતન.
કેવું લાગ્યું વંશભાઈ? એક નંબર.
તો તારે આમ ટ્રાય નથી કરવું થોડુંક એમ શીખતા હોય કે આમ તારેથી?
એટલે આમ આમ આંગળી આમ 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 ફેરે આંગળી આમ.
હા, આમ કેવું ફીલ થાય છે? આમ આવે છે કઈ? આવતું તો નથી, બંધ થઈ ગયું છે.
આ ડિસ્પ્લે થઈ તો
હા, આ ડિસ્પ્લે થઈ.
એટલે હા તને
કેવી મજા આવે છે? મસ્ત. હું આમાં ટાઈપિંગ કરવા માંડું એમ થાય થાય કોમ્પ્યુટરમાં ટાઈપિંગ કરતા હોય એવું થાય.
તારા હવે વંશભાઈ ને જોવાનું છે ને, હવે અંકિતાબેન ને પણ બતાવી દઈએ.
હાલો વંશભાઈ, કેટલું જોવું છે હવે? ઈ તો આમ આમ સકડી ફેરવા માંડ્યો છે.
મજા થાય રે.
લાવો અંકિતાબેનને દેખાડવી કે હજુ દેખ જોવું છે.
હવે પછી જોવાનું છે કા વંશભાઈ?
હવે અંકિતાબેન
અંકિતાબેન નું મોટું બહુ મોટું થઈ ગયું.
હાલો અગાઉ ખુશ થાય છે.
ઘડીક દોરી મૂકજે લે, અગાઉ ખુશ થઈ ગઈ.
લો. હા હા હા, કે કે
હા હા,
ડબલ ડબલ તાર
રખાય. અંકિતાબેન, તમે કોઈ દિન જોયું છે આવું?
ફૂટા પણ બહુ વાલું છે.
બટાક્યા ફૂટ્યા હો, ટસાક્યા ફૂટ્યા.
તો સાયકલ ફૂટે છે ને વાલું જોઈને એમને પણ મારે અંકિતાબેન એમ પૂછવું છે, આવું તમે ક્યારે જોયું છે? આમ ક્યારે હાથમાં લીધું છે?
તારે જોયું પહેલી વાર.
આમ બીજાનું જોયું છે મેં, પણ આમ હાથમાં તો કોઈ દિવસ નતું લેતું, પણ અત્યારે ઘરનું થઈ ગયું હવે એમ
હવે આપણા ઘરે છે, રોજ જવાનું છે.
જોવાનું ને શીખવાનું ને એવું બધું નહીં.
તો આપણે વિહાનભાઈ પણ મસ્ત મજાના હોઈ ગયા છે અને શિવાની બેન પણ હોઈ ગયા છે.
આપણે અનબોક્સિંગ નું કામ છે ને બે ભાઈ બહેન હુવે ને ત્યારે જ તેને, ખાસ તો શિવાની બેન, હજી શિવાની બેન ને આપણે બતાવવાનું છે ને જોવાનું છે કે શિવાની બેન શું કરે છે એમાં જોઈને જ તે.
બા પણ હવે ઘરે આવતા રહ્યા છે. બાને નહીં જોવું હોય? બાને કહેતો ખરી.
બાને જોવું તો હોય જ ને. બા કહે વિહાન વિહાનભાઈ રોવાનું ચાલુ કર્યું તા એ કે મારે મારે જોવું છે એમ કહેતા હશે.
રોવાનું ચાલુ કર્યું તો
બા કે ના બે જાવ કાંઈ કર હરખા, એટલે પછી આ ઊભા ઊભા તો કેમ જોવું?
બા કોર માથે વહી આવો. વિહાનભાઈ આપણે રોવાનું ચાલુ કર્યું, સમજો.
વિહાનભાઈ એમ કે છે બધાને બતાવ્યું તો મને કેમ ન બતાવ્યું? ભાઈ પેલા દુખણા લીધા લ્યો.
બા આમ આમ લેપટોપમાં કામ કરતા હોય તો
બા કામ કરતા હોય તો કેવું લાગે? મને થાય કે આટલી ઉંમરમાં આવડતું છે એવું થાય કે
બા કેવું લાગ્યું?
હા, અસલ લાગે.
અસલ લાગે હો.
બા આમ ખોળા મૂકીને આમાં ખાલી આમ ફેરવો તો ખરા હાથે, એમાંથી અહીંથી ખાલી આમ ફેરવો ને તો એમાં એરો ફરે, અહીંથી બદલે, બધું એવું થાય.
હા જો વાન શીખવાડે. હા જો એમ જો, હા મદર કરો આમ જો આવડો હાલ છે એનો.
જ્યાં એરો આવ્યો અહીંથી બધું ક્લિક થાય ને અહીંથી બધું આવે.
હા જો એમ હા ફેરવો બા, એટલે બાને તો આવડી ગયું હો.
શીખવાડો તો આવડે.
શીખવાડો તો
શીખવા શીખવાડી તો આવડી જ જાય. આમાંથી ના બધું લખાણ કરવાનું ને એવું બધું ટાઈપિંગ કરવાનું. બા તો કશે માહિતી
બા લાગ્યું કેવું? હાવ હાસુ બોલો તો કેવું લાગ્યું?
સારું, અભરે ભરાય તમારે.
અભરે ભરાય એવું કેવું કહેવાય? આ નવું સાંભળ્યું.
ઈ બાને ખબર હોય એ શબ્દનો અર્થ શું થાય.
એ બા શું કહેવાય?
ભાઈ એ શબ્દનો અર્થ તો કહી દો હવે, કે એમને
એનો અર્થ તો તમને બહુ લાંબો છે.
લાંબો છે તો એમને ન ખબર પડે, જરા કહી દો. હવે સાંભળ્યો છે તો આપણે યુટ્યુબ ફેમિલીને એમ થાય કે હવે આ શબ્દનો અર્થ તો જાણવો પડશે.
આમાંથી બહુ કમાઈ આવશે એમ.
કે એમ આમાંથી તમે જાજી ઇન્કમ કરો એમ, એવો બાનો કહેવાનો એ શબ્દનો અર્થ અફરે ભરાય એમ, એવું ને બા?
હા હમ
અભરે ભરાય એમ.
હા, તો તમને બધાને ખબર પડી કે નકર તમે બધા પાછા કોમેન્ટ કરે એટલે બાઈએ હારો હાર જવાબ આપી દીધો. અને હવે મોટા ભાઈ બાકી છે, મોટા ભાઈ તારે છે નહીં ઘરે, ગયા છે ખેતર, એટલે મોટા ભાઈ આવે ને પછી આપણે મોટા ભાઈને બતાવશું.
મોટા ભાઈ શિવાની વિહાનભાઈ ત્રણ.
હા વિહાનભાઈ ને કઈ બતાવવાનું ન હોય.
શિવાની ક્યાં ગઈ?
શિવાની બેન હોઈ ગયા છે.
શિવાની બેન ને મોટા ભાઈ બે જ બાકી છે હવે. શિવાની બેન આપણે જાજી ગયા અને એના પપ્પા હવે Macbook ખોલીને એને બતાવે હે.
જા બતાવે, જા માંગળે બટા જા આમ
એ જાગ્યા ભેગા જ મૂડમાં આવી ગયા શિવાની.
ટીંગ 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 ટીંગ.
તમને લાગશે આ તમને આમાં કામ કરવા દે એમ?
મને જરાય નથી લાગતું મને કામ કરવા દે ને એમાં હોઈ જાય ને ત્યારે નિરાતે કામ કરવાનું હતો. તાલિયા તાલિયા પાડવા મને હરખાઈ ગયો દીકરો. આને શું ખબર પડતી છે કે Macbook કહેવાય?
જરીક ટોફો એને આમ નવીન તો લાગે, નવીન લાગે ને અલગ લાગે કે નહીં, એટલે તો પછી અથર કરી દો તો.
આમ જોવાની મજા આવે એમ, નવીન નવીન લાગે.
હા
હા બટા કેવું.
શું છે?
સમજો એની ખુશી, સમજો ધીમે ધીમે હાથ ઓલો કરવો છે.
હા,
જો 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 જો.
જો બટા, તો હવે સાંજે પડી ગઈ છે ને આપણે Macbook જોવામાં ખાલી મોટા ભાઈ એક જ બાકી હતા, એ ગયા હતા વાડી, એટલે હવે ઘરે આવ્યા છે ને એટલે આપણે હવે એને બતાવી દેવાની. શિવાની બેન સમજો આ મોટા બાપુ ઘરેથી રમીને હવે ઘરે આવતા રહ્યા.
હા,
અહીંથી છે ને તો આમ ખુલશે અહીંથી.
પછી કેવું લાગે પછી કેજો.
શિવાની દેખાડ્યું તું? હે શિવાની,
એ તો રેવા દીધી છે. હે શિવાની, સમજો
સિવાય નહીં તો
શિવાની
પણ પૂછો જ ખરા, પેલા ક્યારે જોયું છે?
ઓય કોઈ દી જોયું
મેં એને જોયું, એને ક્યાંથી જોયું હોય?
કોઈ દિન જોયું ન હોય, એના હાથમાં છે.
કાં શિવાની?
તને બટા આવડે છે આવું?
શિવાની ને તો આમ બટન દબાવવા હોય, શિવાની એવું કરે.
શીખવાનું હોય કા?
હાલો મોટા ભાઈ ની જોવે ને શિવાની બેની આવી ગયા. બાકી અમે બધાએ તો જોઈ લીધું છે, પણ મોટા ભાઈ બાકી હતા એટલે હવે મોટા ભાઈ જોવે છે. અને તમને બધાને કેવું લાગ્યું અમારું Macbook તો એ કોમેન્ટમાં કહેજો. તો બસ હવે અમારે આજનો દિવસ કાંક આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો bye bye.
Bye bye.
Bye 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 bye. આમ ઝીણા ઝીણા હાથને આમ આમ જ કરે.
Bye bye. તો કેવું લાગ્યું છે અમારું લેપટોપ એ કમેન્ટમાં કહી દેજો.